નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના મંગળ બજાર વિસ્તારમાં 4 વર્ષ પહેલા થયેલી હત્યાના બનાવમાં પેરોલ પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયેલ નામચીન આરોપીને પોલીસે ઇજાગ્રસ્ત હાલતમાં ઝડપી પાડ્યો છે. વડોદરાના મંગળ બજાર વિસ્તારમાં 4 વર્ષ પહેલા થયેલી હત્યાના બનાવમાં પેરોલ પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયેલા નામચીન આરોપીને પોલીસે ઇજાગ્રસ્ત હાલતમાં ઝડપી પાડ્યો છે. વડોદરાના મંગળ બજાર વિસ્તારમાં 4 વર્ષ પહેલા થયેલી હત્યાના બનાવમાં પેરોલ પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયેલા નામચીન આરોપીને પોલીસે ઇજાગ્રસ્ત હાલતમાં ઝડપી પાડ્યો છે. મંગળ બજારમાં વિસુધા એપાર્ટમેન્ટમાં રહેતા સમીર ઉર્ફે બંટી અશોકભાઈ પંડ્યા સામે મારામારી, ખંડણી, હત્યાનો પ્રયાસ, હત્યા જેવા 30 ગુનાઓ નોંધાયેલા છે. વર્ષ 2019માં જૂની અદાવતને કારણે એક યુવક ઉપર ખૂની હુમલો કરવાના બનાવમાં તેની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં પેરોલ પર છૂટેલા સમીરને 27 ઓક્ટોબર 2024ના રોજ હાજર થવાનું હતું, પરંતુ તે હાજર નહીં થતાં પોલીસે તેને શોધી રહી હતી. સમીર તેના મકાને આવ્યો હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેને પકડવા પહોંચી ગઈ હતી, જે દરમિયાન તે પહેલા માળેથી કૂદીને ભાગવા જતા પગમાં ઈજાઓ પહોંચી હતી અને ભાગી શક્યો ન હતો. પોલીસે તેને ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Lokmaitri news, Vadodara. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.